હા, લાઈટ ફિટિંગ તો થઈ ગયું છે. હવે આ પટ્ટીઓ વધી છે. હા, કમ્પ્લીટ. કોમ આવશે થોડી, કોમ તો આવે. કમ્પ્લીટ. કિરણ તો નહીં પડી ને કઈ? કોમ આવી. હા, કમ્પ્લીટ. બે હરકી. ઓ એ બટી, ઓયા ઓયા.
હું કાકા?
જો ઉપડે વેલા વેલા
ગોમ.
ચોકન જાવું હે?
ફરવા ફરવા.
ક્યાં ગમ જાવું હે?
અંબાજી ને બધે.
ઘરે પડોસવાના મને ઉવે બે હોય તું બે. અને આ ચશ્મા સાઈડમાં મેળવું, આ શોભાતા નહીં.
ના કાકા, આ તમારું જો હું ડબલ લાગુ ને ખરી.
ચશ્મા કાળા હે અને તું એ કાળો છે. ઉવે યા, આ શોખ રવા દો. ઉવે એટલે અત્યારે વહેલા વહેલા તમારે હું કોમ છે? બે દાડા પછી તું જઈને નહીં આયા, તને નીકળ્યો નહીં. આ રૂ આપણે વેણા નજીક કેટલું બાકી છે.
તો કાકા, તમે વેણ ગયો તો.
ઓહો, મજૂરી પૈસા આલું, મજૂરી બોલાવું પૈસા આલું, તું વેણી નાખી તો.
કાકા, તમે પૈસા નહીં આલતા તો મજૂરી છે ને, મજૂરી શું પૈસા આલતા હશો તમે?
લે, આ તું રોજ રોજ 500 500 લઈ જાય એટલે અમારા ઘરમાં કશું નહીં રહેતું. ઉવે કોઈક લાવવું હોય ને તો કશું નહીં રહેતું. ઉવે આ વહેલા વહેલા ચોકન ફરવા જતા રહો તમે.
ભાઈ બને નંગા ફરવા જાવ અમે તો.
ભાઈ બહેનો ચોકન તો
એ આગળ છે.
જો તને અમે શું કરો વાત? ઓય ઘરે કોમ નહીં, આપણે કેટલું ઈ કામ કોમ કરતા હોય તો
એ તો કાકા તમે કરજો.
ગોમમાં ફરવા જવાનું હોય, ઘડી વાર બે હવાનું હોય. ઉવે
એ કાકા, બાઈક બાઈક લાવું.
બાઈક
નવું પેટી બેગ.
છોકરા, એ તો સાચી વાત છે. જો આપણે દવાખાને જવું હોય ને તો કોઈ બાઈક કોઈ નહીં હાલતું.
તો હેડતા જાવ.
ગોમ જવું હોય તો બાઈક કોઈ નહીં હાલતું. ચોક જવું હોય તો કોમ નહીં હાલતું. બાઈક કોઈ હાલતું હે?
ના તો કાકા, આપણું બાઈક લાવી દો.
યાર, બાઈક તો લાવી દે હો.
આપણું જૂને ભાડા તો આપણે.
ઉએ રૂ ભરાવાનું છે તે આપણે બાઈક લાવી દો. લે, કશું વાંધો નહીં. આ શું છે?
ના પહોંચે.
નાક પછી નહીં, લાખ પહોંચે
એ ના ભૂલી ગયો તો કાકા.
એ છોડાવું છે બાઈક તારે. ઉવે
હા.
હાર હડો તને બટે, આટલું બી હેરતા જતા રહો તો આપણે બાઈક છોડાઈ દેવા.
હા,
ઉવે જો તાને હારું.
હારું, નક્કી છોડાજો.
ઓહ, બાઈક નો જબર શોખ છે હે? કશું વાંધો નહીં, જવા દો. અમે બાઈક તો લાવવું જ છે ને, અમે લાવવું જ પડશે. હવે હું કરું? હવે તો પૂરા પણ પૈસા માંગુ છું. હા, જાદુભા પણ પૈસા તો માંગુ જ છું. લે, જાદુભા ઘરે હવે પૈસા લેતા આવે દો અને લાખ રૂપિયા તો ઘરમાં પડ્યા જ છે, કશો વાંધો નહીં. હવે જવા દો તને જાદુભા ઘરે. ઊભા કમળ વાસી દો. હા, ચાલો, રેડી જ છે ને બધું? હા, હવે જાદુભા ઘરે જવા દો. મારું શું આ જારે હવે મોટી થઈ ગઈ છે અને આઈડા મારે ખરપા વાસી એકદમ ના તો ખરપી નાખો ને તો પણ આળો બધો જતો રહે. આઈડા મારા વિશે દેખાતા જ નહીં. આ આળામ તો મારું શું આ લેબુડી લેબુડી બધું ચીકલા દાડે જોઈ આજ તો આ ગમનજીથી આવડી ચકલી લા તો અત્યારે મોટી થઈ ગઈ છે. અને આ તો 12 મહિનામાં તો ચીવડી થઈ જાય, લેબડા જેવડી મોટી થઈ જાય. એટલે તો લેબુ મારો છે આવડા આવડા આવી પણ જે દેખાતા જ નહીં. એક લેબુ લઈ ગયો તો હવે તો જે દેખાતા જ નહીં. શીખ્યો છે મારો છે. ઓમ તો આવડા આવડા થોય પણ આવડા આવડા દોન જ થોય છે, એ જરતા જ નહીં ફેર. મારું શું હવે આ પતરા નવા દેખાઈ દેવા છે, આ બધું હમું કરી દેવું, આરે બધું વઢાઈ નાખવું છે. આરે ખોટો આળો છે હોય પછી આ બધાને ધરો વાઈ દેવી છે બગીચા જેવી, એટલે કોકને લાગે બગીચો મારું જેવું હોય તો. હવે જવા દેજે તાણ હવે ગોમ હોમો.
આ ઝાર વાઢવી છે પણ મજૂર મળતો નહીં. આખા ગામમાં ફરી વળે પણ જ્યાં મજૂર જ નહીં મળતા.
તો જદવા
ભૈલુભા, હા,
શું કરો એટલે ખરા બપોર ના હોય કેમ બેહાતું છે?
કશું હોય, વાયરો જબર આવે છે.
ઓ હા, એ તો મેં મોસો લઈ દીધો ને મજા આવી જત. ઉવે શાંતિ ઊંઘી રહ્યો. ખરા તડકાનું મને તો કંટાળો આવે. કેમ જદુભા આજ બેહવા નતા યાર?
મારા અહીંયા બેહવા તો આજ તો ઊંઘ આવતી હતી.
એવું છે?
ઝાર વાઢવા આપવું છે.
ચાર વાઢો કેટલા વીઘા હે?
આપડા હોમી ઉભી ને કે આખા ગામમાં ફરી વળે પણ જ્યાં મજૂર જ મળતો નહીં.
ઓ, આ તમે વાયુ છે એમ?
હોવે.
મેં નહીં આવે તેમ ખબર હે? અમે લડેલા તમારા શેઠ ને બે. ઉવે
એ તો સાચી વાત. તો આ એડમ પોણી જ વાળજો કે?
હું જદવા એક વાતે આવ્યો છું, કોમે આવ્યો સાચું.
બોલો.
પેલા પૈસા કહું વ્યાહ લઈ જતા ખબર, થોડા 10,000 બાકી હતા, એના કહું થોડા
હોવે હોવે.
10,000 પણ આજ તો તાત્કાલિક તો ના થાય કે.
ચમ?
હોજ ના નક્કા વહેલા કરી આલું. હું એક જણા જોડે ઉછીના માગું છું.
મારે ચતુભા લાવવું છે બાઈક. આગળ આવે છે પેલું લાભ પચમ.
હોવે.
બાઈક લાવવું ઉવે.
નવું લાવું કે જૂનું?
નવ પેટી પેક હપ્તા.
અમે નવું જ લવાય.
હા, લાખ રૂપિયા તો ઘરમાં પડ્યા છે, એટલે લઈ દેવું છે. ઉવે, 10,000 થોડા તમારા ભાઈથી લોન કરીને લઈ દઉં.
હોવે.
તે દૂધ ભરાવો તો લેતા આવજો બસ.
હોજના દૂધ ભરાવા એટલે લેતા આવે.
કશો વાંધો નહીં. આ ચારા વાળા કહેતા હતા.
હોવે. અરે એડો
ગાળિયા પૂરો કે ગાળિયા ઉવે ચોલા એડા એડા તો ઉગ્યા ચોક ચોક ઉગ્યા હે એમ કરે શેરડી પેસી વાઈ દો ઉવે.
તો પછી જાણે ઉગી વળી. બસ રડો વાવવો પડે.
એવું છે.
રડો હોમે આવ્યો છે.
હા હડો તાર હું જાઉં. આવો પેલા તમારો રોજડો ફરી જુઓ. જો હવે.
હા થોડો તા.
હા હડો તમે જો.
હા, હવે તાળું વાંચી ગયો અને વાત કરી હતી. હા, પહેલા નીકળ જાવશે આમ બેન પોટલી પીવા જાવશે. કેટલા દાડા થઈ ગયો ખરેખર આ મજૂરી જઈને આવતા હતા. આ શું ખાઈ અને આ તાળું વાંચીને જાવશે. મારું બેટું પહેલે હશે જ નહીં હોય. વિચાર કરીને જવાનો મારું એ તો વાત જ નહીં યાર. ગમે તે ઉઠી હેડે મારા ઉઠ્યો. શું કરવાનું મારે? શું કરવાનું? હશે જ નહીં હોય, હશે જ નહીં હોય લે, હશે જ. આ બંકો કે એટલે હશે જ. મારા દીકરી યાર હશે એટલે હશે કરો ના. એટલે હવે એના ઘરે જ જવું પડશે. ઓય જવા દો તને, એના ઘરે જ જવું પડશે. ચમકિયા પછી જો નીચે બોલે કે મન નહીં કે તો પોટલી પીવા એકલો જતો રહેશે લે. ઓવે નકી આ તો કોઈ રીશે પણ તો મારે શું કરવાનું લે મારો ભાઈબંધ. એટલે હવે જવાનો ડાયરેક્ટ ક્યાં પહેલા ઘરે હળો તને હવે જવું પડશે.
હા, હાલ તો કમ્પ્લીટ છે. બાઈક લાવવાનું છે ને તો કમ્પ્લીટ રાખવું પડે. ઉવે કમ્પ્લીટ ને હા ઓમાં રાખવું જ પડે. ઉવે પમદાડ જ જવું છે હવે તો બાઈક જોવા. ઓમાં શું આ તો ખાલી છોકરા કેમાઈ સમીજી જેઠાઈ અરવિંદજી પોપટજી વાઘુભા લે કોણ છે? ગુપ્તાઈ કોણ છે? આ કપૂરજી
No, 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 no.
જણાજી આપણા કંટોબા
તો બીજું કોણ હોય? આવ્યો હશે એક જ દારૂડિયો દશે.
છેલ્લે છેલ્લે યાર પોલીસ યાર ઇજ્જત કાઢી યાર.
ખબર હતી. બેહો બેહો.
આ બંકો ના હોય તો કોણ હોય પછી યાર?
એ તો મને ખબર જ હતી.
અને શું કહેતા હતા લે, હાલતા તો હું આવતો હતો.
કશું નતું, આ ખાલી ઠેલો ફેંકતો હતો. ફાઇલ તૈયાર
ખાલી ફાઇલ વળી
બાઈક છોડાવવાનું છે. ઉવે
મજા પડશે, એમ મજા પડશે લે. પીઠું આગું પડે ને એટલે બાઈક લઈને જા લે આપણે બે. ઉવે
પીવા હારું નહીં લાવવાનો. આ તો ખાલી આંખો માટે, છોકરા માટે લાવું છું. ઉવે તમારે હારું નહીં લાવતો. ઉવે
યાર ખાલી બે ટાઈમ ના હતી યાર, ખોત ને વેલા પીવા જાવ લે આપણે બે.
જો વાત
ઉવે
પીવાનું હું બંધ કરું, ખબર છે?
ચમ
નહીં પીવો. પીવા બહુ મજા છે.
આ તહેવારો તો તહેવારો એટલે મૂકી તું નહીં નહીં જાવ ઈ તહેવારો એટલે બંધ હતું બધું, પણ હવે ચાલુ થયું છે.
તહેવારો કેવાય, તહેવારો. ચાલ અમે આપણે ભાઈ સોળ મીચો, તમે તમારા જાતા હો, પીતા હો, આ ચેકની ગાલીઓ ખાતા હો. ઉવે
ઓરો તો મારું શું કાલે ખાવાનું જ કહેતું હોય લે, એવું નહીં કહેતો લે.
તો
તને ખબર છે હું ના આવત તમારા ઘરે, પણ યાર તમને યાદ કર્યો ને એટલે મારા જીગરી આમને યાદ કર્યો એટલે આવી ગયો લે. ઉવે
હવે પેલા દીકરી યાર હતો, હવે નહીં.
શું એટલે યા નહીં એટલે શું લે?
લાઈટ ફિટિંગ છે, હું પાજી નાખે ને તાર પણ પીવાના પૈસા હરખી જ નહીં હોય તો વાના ચોથી હશી. એટલે
બધું છે, બધું છે લે. ઉવે એ તો તું વાત જ ના કરતો લે
પીવા હારું કેવાય તો હીરું કેવાય તો
કે તમે એ બોલતા નહીં ભલે હરખી જ બોલતા નહીં તમે,
ના ના હીરું કેવાય
એવું તો નતું કહેવાય.
તો
ફોટો પીવા આપણે બે
જતા જા. અને એમ નહીં,
પોટલીના પૈસા દે લે. ઉવે ના આપું તો કોઈ નહીં, ધક્કો ખવડાવે એના પરથી વાત કરી યાર.
એમ નહીં કહેતો. પીતા અને જો મેટર થાય ને તો કહેતો ના હોય. હું ન
મેન્ટલ નહીં,
એટલે મેટર કીધું.
મેટર એની મેટર ઉવે
તો મેટર હું તું બોલતે નહીં આવતું લે, ડખો થાય ને ઈરું કહેતો ના હોય કે ઈરું કે તું આપણી ભાષામાં.
નહીં, તમે બાઈક કેમ છોડાવો
ભાઈ તો લાભ પડશે. લેટો આમ ઉલડી જ રહ્યો હોય, જે લેટો હોય ઈરા ઉલડી જાય હોય.
એટલે એમ નહીં લે. ઉવે આ વાત તો મારી વાપરી લે તું. ઉવે કોણ ખોલીને વાપરી લેજે, ચમણું પેડા લાવતો જ લેતા આવજે.
કેમ આ છે દુકાન ઉટાટમ છે લે ચમનું પેડા લાવું.
બોલતે આવડતું નહીં લે, બોલતે દુકાનનું ઉદઘાટન કહેવાય, ઉદઘાટન. ઉવે એટલે ચવણું પેડા ખવડાવે કે નહીં ખવડાવે?
ઉટાટ એ નહીં ખવડાવવાનું કોઈ.
ખરેખર અમાર ફટ કોક લાવતા હોય તો પેલા આવશે લે. ઉવે તમે યાર અને તારા જીગરી યાર ને પેલો બોલાવી લેવું હે. હો.
પેલા ભાઈઓ પછી ભાઈ બસ. ઉવે.
ઓ તારી, ચાંદના ભાઈબંધ હતા, નાનપણના ભાઈબંધ હતા ને તો યાદ નહીં કરતું લ્યાર્યું. એ તો બધું ભૂલી ગયા લે તમે તો.
એ બોલાય તો પેલા હાલ તમે પીતા હો છો સોના. હું મને નહીં આવું.
એટલે પોટલીને પૈસા આલ દઈ.
સોના.
બોલાય શું કરવા હોય?
હું કીધું તું.
કીધું નતું.
ઉપર સોની મને ઉવે ન કહો ચવણું પેડા ખાવા નહીં હાદું ઉવે તન મને ઉપડી જાય નકા.
હવે તમે બાઈક લાવશો ને એટલે કોઈ કેવું નહીં લેવું, કેવું નહીં ન કે ખબર નહીં બંકાને હજુ.
હા તો તમે જો પીતા હો, ગામમાં ઝઘડો કરતા હો જો, એ તમારી હીરા ધંધા છે.
ઝઘડા ઈ તું હતો ને તાણી ઝઘડો કરતો, હવે નહીં આ બંકો. ઓવે.
હવે ઉકેડો પડી રે એવું જ છે.
ખરેખર આ તો આપણું જ કોકરા કરે, હું કરવાનું લે? એટલે એમ નહીં કહેતો. ઓવે.
જાતા હો જો.
ના, આબુ તો કોઈ નહીં લે.
આમ તો બંધ કર્યું, મહિને બંધ કર્યું. ઓ જો જાતો.
100 રૂપિયા માંગો છો ઈ તો પછી યાર.
કીધું આ લીધા ભીખમાં આલી જો.
અલે તાને લે કાળિયા યાર, ભીખું ભીખું કરે યાર.
હા રેડો જો તમે તમારે ઉવે.
યા આટલા તો શાંતિથી લાગી છે. ઓવે હા, આઈ ગયા.
લેટવા.
લેટો નહીં લે, તું લેટો. ઓવે, જા એડોથી જા.
હવે ઘર ભેડે દીધા.
જસો જસો. મારો બેટો ખરેખર યાર ઇજ્જત જ નહીં રાખતો. હવે તો મારે અડ્ડે જ જવું. જાડો તા. બરોબરની ભૂલ કરી છે, પહેલે બરોબરની જ ભૂલ કરી છે. આ ભાઈઓ જેમ રાખતા ને ભાઈબંધોને ભૂલી ગયા એ રહ્યા. એમ જો ખબર છે કે નાનપણના ભાઈબંધ છે આપણે, એમ કશું ખબર જ નહીં. ઓવે, આ કદર જ ના કરી દોસ્તીની, તો કદર જ ના કરી. કેમ કે બાઈક લાવવું છે, બાઈક લાવવું છે. ઓવે, એટલું જ કીધું ખાલી. કશો હતો નહીં, કશો હતો નહીં લે ભાઈ લઈ. ઓવે, હવે દારૂ પીવા તો જાવ તું, પણ અમે નહીં જાવ. કેમ કે ભાઈબંધ વગર પીવા જાવું ગમે જ ના. ઓય, એટલે હવે દારૂ પીવો નહીં, જાવી નહીં કે પીવો નહીં. હવે ખાલી એક જ લક્ષ્ય રાખવો છે કે આપણે તો હવે કદી ભાઈબંધોને ખૂટ્યા નહીં કે ભાઈઓને ખૂટ્યા નહીં. ઓવે, અને પહેલા જેવા ખૂટી ગયા. કશો હતો નહીં, કશો હતો નહીં, એ તો હો ખૂટ્યા. પણ કેટલી ગળા નહીં બોલાતા એ મુએ જોઉં છું. કેટલી ગળા નહીં બોલાતા, કેટલી ગળા નહીં બોલાતા, બધું હું જોઈ લે. એમ જો ખબર છે કે આ તારો ભાઈબંધ હતો જીગરી યાર, તારો ભાઈ ગોળ હતો, પાક્કા ભાઈબંધ ગોળ હતો. કશું હતો નહીં. બાઈક લાવાડો એકલા એકલા ચીવ લાવી, મુએ જોઉં બાઈક ચીવ લાવી લાવાડો તણ.
હા, જતો રહ્યો, જતો રહ્યો. કશો વાંધો નહીં, કશો. હવે એને ઘરે જ જવું છે. યા નાનપણનો ભાઈ બનશે એટલે ભૂલાય તો ના. લે જવા દે એને ઘરે. યા અમે બે અંગાતથી બાઈક છોડાવજો, એકલા તો ના જવાય, એને બહુ ખબર પડે છે ને. લે જવા દે તાની હોય. ઘર હવે તને જવા દે એ ઘરે, પછી અંગાતથી જો ડાયરેક્ટ ભર્યા ના પોચમનું છોડાઈ દેવું. હેડો તાર જવા દે. મારું બેટું પેલો જાહેરાત તો એવો ઋષિ પડ્યો, એવો ઋષિ પડ્યો, શું કરવાનું? એને બાઈક નહીં આવે ને, બાઈક કેવી રીતે લાવે વધારથી એને ખબર પડશે. પણ હવે ઋષિ બેઠો છે, ચો જાઉં? મારું બેટું સમજાતું નહીં. કશું વાંધો નહીં, ઘરે તો જવા દે. મારું બેટું દેના તો હારી લગી રીમો રીમો એ ભાઈ પણ વગર તો દારૂ નહીં પીવે એવું કે છે હમણાં. જો ખાલી યાર ચો ઋષિ બળમાં જોવું છે. ભાઈ પણ મારું છે એટલે કોઈ દાડો ઋષિ બળે એટલે મજાક કરતો હતો, ઈ ખોલાઈ દેવાનો નથી. બાઈક ની લા બધી એવું બેઠો છે, બેઠો છે. જરાજી, જરાજી,
有人，
કેમ લે પાકતો નહીં લે જરાજી? શું કરું, શું કરું? ઈશે તો બળ્યા છે, કશો વાંધો નહીં, થોડા વધારે છે કરું. જરાજી, ઈમાં કા સુરત નહીં આમાં કા લે. એ જરાજી, જરાજી, શું કરું, શું કરું? એટલે ગટુ પેડા લાવ્યો તો ભૂલી, પેડા તો લાવવા ભૂલી ગયો. હું મને ચો ખબર આવવાના છે? આ તો ભાઈ બંધ રીશે પડે છે.
有人，
પેડા લાવ, લાવ પેડા તો લાવીએ. ઉવે હું ચો રીશે પડે યાર, આ તો ખાલી ખાલી બકાવતો તો. લાવ પેડા, લાવ પેડા, લાવ પેડા, લાવ લે તમે. ઉવે ખરેખર આ તો પેડાનું લેટો 265% છે. ઉવે એ ભાઈ લઈ પેડા જો મિલે એટલે બકાવતો તો તું નતો મનતો ને એટલે. લે તું મારી જીગરી યાર છે, આપણે બે અંગાત ભણવા જાતા ખબર હે? આમ તો તાજ લે, કશો વાંધો નહીં, માં તો પેડા હાલવા નહીં. હા હું તો જઉં. આ તો ખાલી બકાવું છું. બે તો વાત તો આપણે પેડા તો હું લાયક છું. આપણે બે અંગાત ભણવા ના જતા એટલે હું તો ભૂલતો જ લે જીગરી, કોઈ દાડો ના ભૂલી યા. એટલે કહું યા આપણે
ના ભૂલી, તું તો ના ભૂલી લેવું ઘરેથી કાઢે એને બીજો લે.
એટલે મજાક કરતો તો તને ઘરે કાઢીને માફી માંગુ, ભૂલ થઈ ગઈ જરા.
એ તો કશો વાંધો નહીં. શું
હું કહું આપણે બે અંગાતથી બાઈક છોડાવવા જવાનું છે. યા તને તો બહુ ખબર પડે છે. ઓવે હા હા, તને આખો આલુ હું તને
આ કેમ? ઓય
હેડો જાઉં ને.
ચોકન જવાનું છે?
કે બાઈક લાગશે તું કે હીરો લાવ?
કઈ દઉં હવે. બુલેટ, આપણા બેનો વટ પાડવા ગોમો બુલેટ.
તો લે બહુ અવાજ કરે, ભમ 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 કરતું હેડ હીરો. એવું ના લબાઈ લે ખોટા કોમનું.
પલ્સર એન્ટ્રી પડશે લા સફરી મોય. ઓય,
એટલે ના, હીરો નહીં લાવું. ખારું વિચાર, તાર જેવું વિચાર યાર. એન્ટ્રી નહીં પડવાની, આપણે હાદું જ લાવવું છે. ઉય
વિચાર વિચાર. કેટીએમ, કેટીએમ સોરી લાવ.
હે હું કેટીએમ તું ઊંચન મુની આજો.
તો કશો વાંધો નહીં.
એટલે હું લોબુ છે નાખવું પડે.
બીજું વિચાર. સાયકલ, સાયકલ આવી.
હા, એનો વિચાર તો હતો જ મારે.
ઓએ, સાયકલ લાવી દો.
એટલે તને નાખવા નહીં મળે તો એમાં એક જ જણ હમાય. ચમ કે કેરી વગર નહીં લાવું સાયકલ, હું એકલો જ તો જાઉં.
લે તણ શું લાય? તો મારે શું વિચારવાનું હોય? શું લાય તું?
હું લાવ
કઈ દો હડો તને.
Hero bike Honda.
Hero,
હા, પેલો પિક્ચરમાં નહીં આવતો થાપ થાપ દે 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 કરે એવું.
એ હીરો, હીરો હીરો આપણે લેવા લઈ જવાનું લે. ઓવે,
તો કયું લેવું જવું છે તારે? હીરો બાઈક લે કા મૂર્ખા. યા શોરૂમ સોડા નવ પેટી પેક.
એનું નામ શું આવે?
હીરો બાઈક સ્પ્લેન્ડર.
એની બીજું બીજું કેન્ડલ.
અલ્યા ઘરમાં પડે, ઘર વાસી. અલા પણ તારા ઘરમાં ધૂળ નહીં તો સ્પ્લેન્ડર જોતી છે.
એવું ના બોલો લે.
તો હું
સ્પ્લેન્ડર આવે એ બાઈક.
હીરો કહું બાઈક યા આપણે બી એવો નોમો રાખો છે ને એટલે ફૂટતાઈ ચેદુબા ચેદુબા તે ચેદુબા બધાય સમીરજી યા આગે તો વિચાર કરવા માંડ્યું યા લાયું
ખ્યામય ભ્યામય બધાને પાવર બતાવવાનો છે.
યા યા બલુબા લાયું બાઈક લાયું ઉવે ગમે એ સાથ પડે
યાર એવું થાય, લાયું લાયું પહેલું મારે જબ્બર બાઈક લાવી લે. મારું શું જાય ને બેને
કે યા પોટલી પીવા ગુજા પૈસા નતા લાયો ઈ કે યા ઉવે
ઈ પોટલી પે એક રૂપિયો નતો અને વાયને તો મોટો ધમાકો કર્યો.
એ ભૂતન તો યા હવે ગમે ઉલાડવાના છે યા ઈરો ભૂત તો હોમે તચો બે પગ વચ્ચે કાઢ્યું ઉલાડી નાખી દઉં યા મચો નાસે ઉવે
બાઈક બાઈક
હાલ આપણે બેન લેવા જવાનું યા ધમાકો કરવો છે ઉવે
ધમાકો એટલે
ઉવે
કોઈ જોવાના ના એવો ધમાકો.
ઉવે હીરો કરવો છે ધમાકો યા આગેવાનને ખબર પડે કે લાયો પેલું બા લાયા બાઈક.
એક વાત પૂછીએ, ચવણું આમ પ્યાડા લાવી દેજે, કેમ કે અત્યારે ભાઈબંધ હંગાતી.
ખરેખર આરે ચવણ પેડાનો જ લેટો થયો છે. હવે મને સોળો ચોથી કશો વાંધો નહીં, 50 રૂપિયા ખવડાવી દઉં. મમ્મી એને હાલવા નહીં.
હો.
અરે તો હોટલમાં ખવડાવું, પીઝા બીજા બધું ખવડાવું. ઉવે.
પિઝા, બર્ગર કેટલું ખાવા મળશે લે. હેડ હેડ હેડ. જોઈ, બાઈક તો લાવવું છે ને, બધા આખા ગામના વિચાર કરી તો લે ઉવે કે લાયા જયરાજ ભૈલું બાઈક લાયા લે ઉવે.
એવું સાતો નહીં પાડી અમાર. ઉવે.
આંકવાનું હું શું લે ઉવે.
મને તને તો નહીં હાલવાનું. ઉવે, તને ખબર, તને આવડતું નહીં એક ઠોકી જો.
ફિર ઇમણમ ચમ લઈ જઈ તો?
પેલા આપણે બે શીખશો.
આવડે છે બંકાની તો.
હેડો તાણે, હવે તને ખબર પડશે ભાઈઓ કે લાયા લાયા ભૈલુભા લાયા બાઈક.
આપણે
ઉવે, હેડો તાન લેવા.
યાદ તો શોરૂમ માં નવું છોડાવશે, નવું પેટી કાગળ.
હેડો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.